Hi everyone, welcome back to my new vlog. And અત્યારે જસ્ટ એક વ્લોગ એન્ડ કર્યો છે અને એક વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. આજે હું અને નેહા બંને આજે ગયા હતા રિસોર્ટમાં અને બહુ બધું શૂટ કર્યું અને આવીને પછી મને કેવું થયું કે ઊંઘ જ ના આવી. જો કે બે દિવસથી ઊંઘ પૂરી નથી થતી, પણ આજે ઊંઘ જ ના આવી. એક્સાઇટમેન્ટમાં એક્સાઇટમેન્ટ એ હતી કે જે મેં શૂટ કરીને આવ્યા આજે, મતલબ જે રિસોર્ટ છે અમે જે ફરીને આવ્યા આજે, જે રિસોર્ટમાં શૂટ કર્યું છે એ રિસોર્ટ એટલી મસ્ત હતી કે હું આંખો બંધ કરું તો બી મને એ બધું આમ દેખાય છે. તો ઊંઘ જ ના આવી, તો મેં કીધું ચલો એક વ્લોગ એન્ડ કર્યો છે તો એક વ્લોગ સ્ટાર્ટ કરી દઈએ, કાલે ટાઈમ મળે ના મળે બોસ. તો આજે ઘરે હતો તો ચલો કીધું એક વ્લોગ એડવાન્સમાં લઈ લઈએ ને અત્યારે શૂટ કરીએ. પણ જેવો ઘરે આવીને જોયું તો વાહ, મતલબ અંધાર્યું નથી આ બધું. આ બધું કહેવાય ને કે વરસાદ આમ કહેવાય ને કે આવે જ છે, મતલબ અંધાર્યું અને ભોકાલ કહેવાય એક નંબરનું કહેવાય ને કે આમ સુપર ડુપર હીટ વેધર થયું છે. અને મને બી એવું થયું કે ચલો આજે ઉપર જઈને ટેરેસ પર જઈને વ્લોગ બનાવીએ. એન્ડ નેહાને ખબર નથી જો કે કે હું જાગું છું કે ઊંઘ્યો છું. મેં એને એવું કીધું કે હું ઊંઘી ગયો છું, પણ હું ઊંઘ્યો નથી, મને ઊંઘ જ ના આવી. જો કે પછી ઘરે આવીને એ ફોટો અને વિડીયો બધા જોયા તો મને આમ સિરિયસલી દિલથી ખુશ થઈ ગયો. કેમ કે મારો પ્લાન એવો હતો કે જઈએ ના જઈએ, પણ નેહાએ મને કન્વિન્સ કર્યો કે ના યાર આપણે જઈએ, બહુ દિવસથી ગયા નથી. એ બી ત્યાં જઈને કહેવાય કે કંટાળી ગઈ, મતલબ કેટલું શૂટ કરવાનું, મતલબ ફોટો રીલ્સ આ તે બધું. બહુ મજા આવી, સુપર મજા આવી. અને ત્યાં એકવાર જવું જોઈએ. હું તમને એ બ્લોગમાં તમે જોઈ લેજો એડ્રેસ, નેહાએ કીધું છે, ના જોયું હોય તો જોઈ લેજો કઈ જગ્યાએ છે, શું છે. પણ વરસાદ ચાલુ થઈ ગયો છે તો ફટાફટ ચલો નીચે જતા રહીએ. જો મોટા મોટા છાંટા આવે છે અને જોરદાર અંધાર્યું છે. બાકી જોડે વ્લોગ આવશે અને હવે મજા આવશે તમને લોકોને બી, એન્ટરટેનમેન્ટ થઈ જશો તમે લોકો બી. જો વરસાદ ચાલુ બી થઈ ગયો, હા આગે અંધારે હોસ જોરદાર સુપર. ચલો સ્ટાર્ટ થઈ ગયો, પલળી જવું પહેલાં નીચે જવું. એન્ડ આજે ઘરે છું, રાત્રે બી મતલબ નાઇટ ડ્યુટીમાં આજે મેં નથી જવાનો, મતલબ છુટ્ટી લીધી છે, ઓફ લીધી છે આજે. તો આજે ઘરે જ છું અને ઘરે જ આજે વ્લોગ બનાવીશ. આ જુઓ, મતલબ ફૂલ અંધારે બોસ, સ્ટાર્ટ થઈ ગયો છે. જો હું પલળું છું ઊભો ઊભો, પણ મજા આવે છે, જોવાની બી મજા આવે છે. હા હા, બૂમ પડાવી દીધી આને તો. એક જ વાદળું છે પણ એ સુપર, મતલબ જોર પડે એમ. હા હા હા, કદાચ જોબ પર હોત તો આ કદાચ હું મિસ કરી દેત. હા, પલળવાનું ને બધું મજા આવી જોરદાર. એક જ વાદળું છે પણ સુપર કહેવાય ને કે આમ જોરદાર પડે એમ એકદમ. આના છાંટા તમે જોવા માટે હા હા લડી રહ્યા પગ તો નીચે જઈએ, જોરદાર. બપોરે એટલી બધી ગરમી હતી, અમે લોકો શૂટ કરવા ગયા ત્યાં કે વાત જવા દો. અને અત્યારે જુઓ તો આવો ત્યાં આવ્યો તો કેટલી મજા આવે, પણ ના ભાઈ ના, ઘરે આવ્યા ને પછી સ્ટાર્ટ થયો. ચલો આવ્યો એ બહુ ઇમ્પોર્ટન્ટ છે. તુલસીમાંને બી પાણી મળી ગયું.
એટલે કપડાની તો તકલીફ ક્યાં મૂકવાના, પણ જોરદાર પડે યાર. ઠંડુ થઈ ગયું મોસમ એકદમ, કહેવાય ને કે આમ ઓસમ થઈ ગયું, સુપર.
Two hours later.
અત્યારે જસ્ટ ઉઠ્યો છું, મતલબ થોડી વાર ઊંઘી શું ગયો તો આખું આકાશ યલો યલો થઈ ગયું યાર. લાઇટ જુઓ તમે, લાઇટ કેવી આવે છે, એકદમ યલો ટાઈપ. એટલે અંધારો જબર જોરદાર. આ પીવું છું ચા. વાગ્યા છે સાડા સાત. હા, વરસાદ પછીનો માહોલ જુઓ ખાલી, બૂમ પડી હતી. ફેર આ બાજુથી અંધારીને તો આવે છે, પણ થોડી વાર ઊંઘ આવી પણ જોરદાર નહીં આવી. અને આ તુલસીમાં બી જો એકદમ ખીલી ગયા છે, મોજ આવી ગઈ, મોજ બોસ. આકાશ એકદમ આમ કહેવાય ને કે એકદમ ફૂલ ભરેલું વાદળાથી. ફરી વરસાદ આ બાજુથી જ આવશે. આંખો એકદમ આમ ભરાયેલી હતી એ બી આમ થોડી હળવી થઈ ગઈ. ના ઊંઘ્યો હોત તો રાત્રે વ્લોગ બી એડિટ મારાથી ના થાય, પણ થોડી વાર આંખોનો કહેવાય ને કે ખાર ભાગી ગયો, મજા આવી ગઈ ઊંઘવાની. થોડી વાર કહેવાય ને કે બે કલાક બી નહીં ઊંઘ્યો કદાચ તો મજા આવી. ઓકે ગાઈસ, તો પૂજા કરી લીધી છે એન્ડ વાગ્યા છે સાડા આઠ એન્ડ જમવાનો ટાઈમ થઈ ગયો છે. આજે નાઇટ ડ્યુટી નથી, ઘરે છું, તો મમ્મીએ બહુ ખાસ આઈટમ બનાવી છે, તો બતાવું તમને કે શું બનાવ્યું છે. એન્ડ આજનો વ્લોગ કહેવાય ને કે ફેમિલી વ્લોગ બની ગયો, તમને એ બી મજા આવશે. ફેમિલી અત્યારે નહીં બતાવું, થોડા ટાઈમ પછી, પણ અત્યારે ચલો મમ્મીએ શું બનાવ્યું છે એ બતાવી દઉં. ચલો, મારા માટે મેં સ્પેશિયલ બનાવ્યું છે, ચલો બતાવું. જો મમ્મીએ બનાવ્યું, આ શું બનાવ્યું?
માલપુઆ બનાયા.
માલપુઆ બનાવ્યા, મારા માટે બનાવ્યા.
હા, તારા માટે.
જો જે કે મને આ જે દાજેલા હોય ને જે આજુબાજુથી, એ મને બહુ વધારે જ ભાવે છે, તો એટલા માટે મેં કીધું થોડા આમ કહેવાય ને કે થોડા દાજેલા બનાય તો મને ભાવે. બ્લેક બ્લેક હોય ને મને વધારે ભાવે. જો કે આ આ આવું બનાવે, આવું અંદર એટલે આનાથી બનાવ્યો
પાયો. માલપુઆ ઘઉંના લોટનો.
ઘઉંના લોટનો. હું બનાવું એક?
તને ના ભાવે?
ના, હું એક બનાવું, એક એક જ બનાવું ખાલી, તું લઈ લે એટલે.
હા, પણ તેલ નો ખવા દે, ઉભો રહો.
હા, તો આજે હું બી ટ્રાય કરું કે કેવી રીતે બનાવે. જો કે આરું એકલું જ નાખીશું આપણે, વધારે ટ્રાય નહીં કરીએ. બાકી હું ટેસ્ટ કરીને બતાવું કે કેવા બન્યા તમને. જો કે સાચે ટેસ્ટ કરું છે, સુપર. તો થોડા આજુબાજુ છે ને ધજવાટ છે વધારે,
બહુ દાજેલા ન ભાવે.
મને તો વધારે ખાસ ચાર પાંચ બને વાંધો નહીં, લઈ લે હેડે.
સડવા દે, ઉભો રહે.
હું બનાવું કેવો બને, ગોળ બને કે નહીં બનતો,
ઉભો રહે, તેલ રેડવા દે.
લઈ લે બહુ. હા,
કાચું સૂકો.
જોઈને તો સારા લાગે ને ખાવામાં બી સારા,
હમ.
ખાવામાં સારા લાગે,
હે.
જોઈને તો દાજેલા લાગે,
તું કે દાજેલા બનાવેલા?
પણ ટેસ્ટ બહુ. હા, એટલે દાજેલા જ બનાવવાના આપણે. હવે હું ટ્રાય કરું.
હા, ઉભો રહે, તેલ રેડવા દે.
બરાબર, તેલ નાખી દીધું.
ઓરે મોરે ઓરે મોરે.
હવે આપણે નાખીશું આ. હા,
કર થોડું કર હજી.
હા, બસ બસ.
આવડી ગયા, ચલો. હા ભાઈ વાહ. ભાઈ આ મૂકવા દે. હવે આને ખાલી આવી રીતે આમ ફેરવી દેવાનું ને.
રવા દે.
જો કે મેં ગોળ બનાવ્યા, ગોળ બનાવ્યા ને. ચલો, પૂજા બી કરી લીધી છે. જો કે દીવા જે હું ઘરે હું તો જો કે રોજે કરું જ છું, જો કે આજે બી મેં જ કર્યા છે. તો જય વાળીનાથ, જય મમ્મીમાં બધાને. ઓકે ગાઈઝ, જમવામાં છે માલફુવા, કઢી, દૂધ, રોટલી, ઘી એન્ડ ખીચડી. તો ચલો ફટાફટ જમી લઈએ. એન્ડ આજનો મારો આખો વ્લોગ એડિટ કરવાનો બાકી છે. રિસોર્ટમાં ગયા હતા એ બી અને આ બી. તો ચલો પહેલાં જમી લઈએ.
The next morning.
Everyone, good morning, welcome back to my new vlog. કાલે રાત્રે જમીને ક્યારે ઊંઘી ગયો કે ખબર જ ના પડી, કેમ કે કાલે બહાર ગયો તો બહુ થાક્યો હતો, તો આગળ કંઈ શૂટ જ ના કરી શક્યો. મતલબ ખાલી જમીનને બે મિનિટ માટે ખાલી આમ આડો પડ્યો અને કંઈ ઊંઘી ગયો મને ખબર જ નથી. તો ચલો રેડી થઈ ગયો છું, પૂજા કરી લીધી છે, ફ્રેશ થઈ ગયો છું, નાસ્તો કરી લીધો છે એન્ડ હવે ડ્યુટી પર જઉં છું. તો ફટાફટ ડ્યુટીમાં પતાવીને ફટાફટ મળીએ છીએ. ત્યાં સુધી લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો અને આગળનો વ્લોગ કેવો લાગ્યો એ બી કોમેન્ટ કરીને કહેજો. તો ચલો નીકળું છું ફટાફટ, બધું રેડી તો થઈ ગયું છે, લંચ બોક્સ ને હા તે બધું. તો ચલો.
A few moments later.
Okay guys, તો આવી ગયો છું ડે ડ્યુટીમાંથી ઘરે એન્ડ વાગ્યા ગયા સાડા નવ. જમવા બેસે છે, દીવાબત્તી કરી લીધી છે, જમી અને પછી બ્લોગ કન્ટિન્યુ કરીએ, કેમ કે બહુ ભૂખ લાગી છે. ચલો ઓકે ગાઈસ, જમવામાં છે કારેલાની સબ્જી, દૂધ, રોટલી. ફટાફટ જમી લઈએ એન્ડ હજુ વ્લોગ એડિટ કરવાનો બાકી છે, તો ફટાફટ એ પતાવી દઈએ. હા ચલો જમી લઈએ પહેલાં. ઓકે ગાઈસ, તો કાલે આપણે લાયા હતા આઈસ્ક્રીમ અને લચ્છી, જો કે ફૂલ થઈ ગયું છે. હા હા, અને આ તૂટી ગયું યાર હાથમાં યાર, ખબર નહીં. કાલની લચ્છી પડી છે, હજુ ખાધી નથી, ચિલ્ડ થઈ ગઈ છે બોસ. ગુલ્ફી બી છે અને આની અંદર કંઈ જ નથી યાર, કોઈ ફેંક્યું નહીં. ગુલ્ફી પડી છે એ બી ખાઈ લઈએ અને આ લચ્છી, ગુલ્ફી અત્યારે નહીં ખાઈએ, પછી ખાઈએ, પણ આજે જમ્યા પછી રોયલ રજવાડી લચ્છી. ચલો જમ્યા પછી કંઈક તો મીઠું હોવું જોઈએ ને બોસ. હા ચલો તો ખાઈ લઈએ આને. ઓકે ગાઈસ, તો જમી લીધું છે એન્ડ અત્યારે સાડા બાર વાગી ગયા છે. વ્લોગ એડિટ કરતાં કરતાં યાદ આવ્યું કે વ્લોગ એન્ડ તો કર્યો જ નથી. તો I hope તમને આજનો વ્લોગ ગમ્યો છે. વ્લોગ ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ કાલે નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી ટેક કેર, જય વાળીનાથ. તો ચાલો જમી લઈએ એન્ડ આજનો પ્રોપર વ્લોગ ફેમિલીવાળો છે એન્ડ કોણ કોણ મારા જેમ એક.